નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ સંચાલિત લો કોલેજ હાલોલ અને સાયન્સ કોલેજ હાલોલ સેલ્ફ ફાઇનાન્સ વિભાગમાં નીચે દર્શાવેલ વિષયમાં પ્રિન્સિપાલ તેમજ અધ્યાપકો માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, લો કોલેજ હાલોલ અંતર્ગત અહીંયા જગ્યાનું વિવિધ માહિતી મેળવીએ તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં યુજીસી યુનિવર્સિટીના ધારાધોરણ મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યાઓ છે, જેમાં યુજીસી યુનિવર્સિટીના નિયમ પ્રમાણે લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલો હોય તેવો ઉમેદવારો અરજી કરી શકશે. સાયન્સ કોલેજની વાત કરીએ મિત્રો હાલોલ અંતર્ગત, તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી 55% સાથે પીએચડી નેટ સ્લેટની લાયકાત ધરાવતા હોય તેવો ઉમેદવારો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કેમેસ્ટ્રી માટે બે જગ્યાઓ છે, જેમાં એમએસસી 55% તેમજ PhD NET SLET. Assistant professor microbiology માટેની એક જગ્યા છે, જેમાં પણ એમએસસી 55% plus PhD NET SLET. Physics માટેની આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, તેમજ મેથ્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત એમએસસી 55% તેમજ પીએચડી નેટ સ્લેટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. લેબ આસિસ્ટન્ટ માટેની બે જગ્યાઓ છે, જેમાં કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી, બોટની, ફિઝિક્સ વિષયો માટે બીએસસી, એમએસસી કરેલા હોય તેવા ઉમેદવારો, જે લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારોએ જાહેરાતની તારીખથી દિન 7માં રૂબરૂ અથવા તો ઈમેલ દ્વારા અરજી મોકલવાની રહેશે. સરનામું તમે રૂબરૂ માટે નોંધી લેશો મિત્રો, રૂબરૂ અરજી માટે અથવા માનદ મંત્રી શ્રી, શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ, કોલેજ કેમ્પસ, ગોધરા રોડ, એસટી વર્કશોપની પાછળ, હાલોલ અંતર્ગત તમારે રૂબરૂ તમે અરજી કરી શકો છો. અથવા તો તમે જોઈ શકો છો મિત્રો, ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, જે સાયન્સ વિભાગ માટે sciencecollegehalol@gmail.com તેમજ લો કોલેજ માટે lawcollegehalol@gmail.com પર અરજી કરી શકો છો. વિશેષ એક નોંધ આપેલી છે મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જે હાલોલ ખાતે આવેલી સાયન્સ કોલેજ તેમજ લો કોલેજ છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.